સ્વાગત છે તમારું MJ Teaching માં. હું છું જય મહેતા. અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના ટોટલ સાત ટોપિક આપેલા છે. આ વિડીયોમાં હું તમને ટોપિક નંબર ત્રણ અને ટોપિક નંબર ચાર સમજાવવાનો છું. મેં ઓલરેડી એક અને બે ટોપિકના વિડીયોઝ બનાવેલા છે. જો તમે ના જોયો હોય તો ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. આની પહેલાંના જ બે વીડિયો છે, બરાબર? અથવા તો એક પ્લેલિસ્ટ બનાવેલું છે જેમાં તમે પહેલેથી શરૂઆતથી લઈ અને અત્યાર સુધીના બધા વિડીયોઝ લાઇન બાય લાઇન જોઈ શકશો. અને જે લોકોને પીડીએફ ડાઉનલોડ કરવી છે એ લોકોને જણાવી દઉં કે મેં ઓલરેડી એકથી ચાર ટોપિકની પીડીએફ અપલોડ કરી નાખી છે telegram channel માં, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. લિંક ઉપર ક્લિક કરશો તો તમે telegram channel પહોંચી જશો, જે તમે જોઈન કરી નાખજો, જ્યાં તમને બાકીની બધી પીડીએફ પણ મળી જશે. ક્લિયર છે? અને પીડીએફ ડાઉનલોડ કર્યા પછી પ્રિન્ટ કઢાવી લેવી, જેથી તમને વાંચવામાં સરળતા રહે. તો શરૂ કરીએ આપણે ટોપિક નંબર ત્રણ, બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે. આ સંકલ્પના રચનાવાદી શિક્ષણશાસ્ત્રના કેન્દ્રમાં છે. તે બાળકને જ્ઞાનના નિષ્ક્રિય સંગ્રાહક તરીકે જોવાને બદલે એક સક્રિય સંશોધક તરીકે જુએ છે. મતલબ કે બાળક કોણ છે? એક સંશોધક છે, બરાબર છે? એ સંગ્રહક નથી, મતલબ કે જ્ઞાનનો ખાલી સંગ્રહ નથી કરતો, એ એક સંશોધન છે, મતલબ કે એક વૈજ્ઞાનિક જેવો છે, બરાબર? જે પોતાના પર્યાવરણ સાથે પ્રયોગો કરીને અને તારણો કાઢી પોતાની સમજને નિર્માણ કરે છે. વિષયની સમજૂતી. રચનાવાદી દ્રષ્ટિકોણ. રચનાવાદી એક એવો સિદ્ધાંત છે જે માને છે કે શીખનારાઓની માહિતી માત્ર ગ્રહણ કરતા નથી, પરંતુ તેઓ તેમના પૂર્વજ્ઞાન અને નવા અનુભવના આધારે સક્રિય રીતે પોતાના જ્ઞાનનું નિર્માણ કરે છે. આ દ્રષ્ટિકોણમાં બાળકને એક નાના વૈજ્ઞાનિક તરીકે જોવામાં આવે છે. પિયાજેનો દ્રષ્ટિકોણ, બાળક એક નાનો વૈજ્ઞાનિક. જીન પિયાજેના મતે બાળકો કુદરતી રીતે જિજ્ઞાસુ હોય છે, બરાબર? તેઓ વિશ્વ કેવી રીતે કાર્ય કરે છે તે સમજવા માટે સતત પૂર્વધારણાઓ બનાવે છે. મતલબ કે જ્યારે બાળક નાનું હોય ત્યારથી લઈ એ અલગ અલગ વસ્તુ જોયા રાખે છે અને કેવી રીતે વિશ્વ કામ કરે છે એના માટે એની એક જિજ્ઞાસા હોય છે, બરાબર? અને એ પોતે એની પૂર્વધારણા પણ બનાવે છે. જ્યારે તેમને અનુભવ તેમની હાલની સમજ સાથે મેળ ખાય છે ત્યારે તેઓ આત્મસાતીકરણ કરે છે. જ્યારે અનુભવ મેળ ખાતો નથી ત્યારે તે વિસંગતતા અનુભવે છે અને પોતાની સમજને બદલવા અને સુધારવા માટે સમાયોજન કરે છે. તો આત્મસાતીકરણનો મતલબ શું? કે જે એને સમજેલું છે, બરાબર, અને એ બધી વસ્તુ મેળ ખાય છે કે આ જ વસ્તુ બરોબર છે, તેને આત્મસાતીકરણ કહેવાય. અને જો એ મેળ નથી ખાતો, મતલબ કે બે અલગ અલગ વસ્તુ છે, તો એ વિસંગતતા અનુભવે, મતલબ કે કોન્ટ્રાડિક્ટ થાય. એનો મતલબ શું? વિરોધાભાસ અનુભવે. અને વિરોધાભાસના બદલે જે સમજ છે એ પોતે બદલવાની ટ્રાય કરે છે, જેને શું કહેવાય? સમાયોજન કહેવાય. આ પ્રક્રિયામાં વૈજ્ઞાનિક પદ્ધતિ જેવી જ છે, જ્યાં એક વૈજ્ઞાનિક પુરાવાના આધારે પોતાની સિદ્ધાંતને સુધારે છે. હવે મહત્વની વસ્તુ તમને આપેલી છે, એક એક વસ્તુ ધ્યાનથી યાદ રાખજો અને ઇંગ્લિશના નામ પણ એકવાર જોઈ લેજો. જેરોમ બ્રુનરનો શોધ અધ્યયનનો સિદ્ધાંત, ડિસ્કવરી લર્નિંગ. અમેરિકન મનોવૈજ્ઞાનિક જેરોમ બ્રુનર આ વિચારને વધુ વિકસાવ્યો છે. તેના મતે શિક્ષણ ત્યારે સૌથી વધુ અસરકારક હોય છે જ્યારે વિદ્યાર્થીઓને ત્યાર તૈયાર જવાબો આપવાને બદલે જાતે જ જ્ઞાનની શોધ કરવા પ્રોત્સાહિત કરવામાં આવે. તો શું વાત કહી કે તૈયાર જવાબ જવાબ નથી આપવાનો, આપે એને જાતે શીખવા દો, બરાબર? જાતે શીખશે તો એ વધારે શીખી શકશે.
શોધ અધ્યયન. આ પદ્ધતિમાં શિક્ષક સમસ્યાઓ અને પ્રશ્નો અથવા તો કોયડા રજૂ કરે છે અને વિદ્યાર્થીઓ તેમના પૂર્વજ્ઞાન, સંશોધન અને તાર્કિક વિચારણાનો ઉપયોગ કરીને ઉકેલ શોધે છે. અહીં પ્રક્રિયા પર ભાર મૂકવામાં આવે છે, પરિણામ પર નહીં. મતલબ કે જવાબ સાચો છે કે ખોટો એ મહત્વ નથી, બરાબર? પણ વિદ્યાર્થી કેવી રીતના ઉકેલે છે, એનું પૂર્વજ્ઞાન કેટલું છે, એ શું વિચારે છે, કેવી રીતના વિચારે છે, આ બધી વસ્તુ પર વધારે ભાર આપવામાં આવે છે. એટલે શિક્ષક છે ખાલી જવાબ નથી આપતો, એ શું કરે છે? સૌથી પહેલાં અમુક સમસ્યા આપે, કોઈ પ્રશ્ન આપે, કોયડા આપે, બરાબર, ઉખાણા આપે, પછી વિચારવાનું કહે કે તમે વિચારો. એટલે અલગ અલગ પદ્ધતિથી અલગ અલગ બાળકો વિચારશે, તો આને શોધ અધ્યયન કહેવાય. પછી પ્રતિનિધિત્વના ત્રણ તબક્કા, થ્રી મોડેલ્સ ઓફ રિપ્રેઝન્ટેશન. બ્રુનરે જ્ઞાનને રજૂ કરવાની ત્રણ રીતો સૂચવી છે. જીન પિયાજેના તબક્કા જેવી છે, પરંતુ વય આધારિત નથી. જીન પિયાજે અલગ અલગ તબક્કા આપેલા તો વય આધારિત હતા, બરાબર છે? આમાં વય નથી, મતલબ કે ઉંમર નથી આપેલી. ઝીરોથી બે વર્ષ, બેથી સાત વર્ષ, આ તમને યાદ હોવું જોઈએ. યાદ ના હોય તો ફરીથી એકવાર જૂનો વિડીયો જોઈ લેજો અથવા તો મટીરિયલ વાંચી લેજો, બરાબર? આમાં જે ત્રણ તબક્કા આપેલા, જેમાં પેલું છે એનેક્ટિવ, ક્રિયા આધારિત, શારીરિક ક્રિયાઓ અને હલનચલન દ્વારા શીખવવું, દાખલા તરીકે સાયકલ શીખવવું. બીજું છે આઇકોનિક, છબી આધારિત, માનસિક છબીઓ અથવા ચિત્રો દ્વારા શીખવું, દાખલા તરીકે નકશાઓનો ઉપયોગ કરવો. અને ત્રીજું છે સિમ્બોલિક, ભાષા આધારિત, અમૂર્ત સંકેતો જેમ કે ભાષા અથવા ગણિતના સૂત્રો દ્વારા શીખવવું. જેમ કે અમૂર્ત છે, અમૂર્ત મતલબ કે જે રિયાલિટીમાં ન હોય, જેમ કે અમુક સૂત્ર છે, પછી ભાષા છે, બરાબર? એ રિયલમાં તમે એને સ્પર્શ નથી કરી શકતા કોઈ વસ્તુને, પણ એ તમારે સમજવાનું હોય છે, તે અમૂર્ત એને સિમ્બોલિક કહેવાય. તો સમજી ગયા છો તમે. સર્પાકાર અભ્યાસક્રમ, સ્પાઇરલ કરિક્યુલમ. બ્રુનરનો આ એક ક્રાંતિકારી વિચાર છે જે સૂચવે છે કે કોઈ પણ વિષય કોઈ પણ ઉંમરના બાળકો શીખી શકાય છે, જો તે બાળકના જ્ઞાનાત્મક સ્તરને અનુરૂપ રીતે રજૂ કરવામાં આવે. અભ્યાસક્રમ એવો હોવો જોઈએ કે જે મૂળભૂત ખ્યાલોને વારંવાર, દરેક વખતે વધુ ઊંડાણ અને જટિલ સાથે પુનરાવર્તિત કરવામાં આવે. તો શું વાત કરી છે કે કોઈ પણ બાળક છે ને એ કોઈ પણ વસ્તુ શીખી શકે છે, પણ એની રજૂ કરવાની રીત પ્રમાણેની હોવી જોઈએ, બરાબર છે? જો રજૂઆત છે ને જટિલ હોય, સમજાય એવી ના હોય, તો સરળ વસ્તુ પણ છે કોઈ શિક્ષક શીખવી નથી શકતા, બરાબર? અને કોકવાર તમે આઇન્સ્ટાઈનના કોઈ સૂત્ર છે, થિયરી ઓફ રિલેટિવિટી છે, આવી બધું તમે શીખેલું, ભણેલા હશો, વાંચેલું હશે, કાંઈક તમે એનું નામ સાંભળેલું હશે, બરાબર છે? તો આવા ઘણી બધી અઘરી અઘરી વસ્તુઓ છે, પણ એકવાર સરળતાથી એને સમજૂતી આપવામાં આવે ને તો એ વિદ્યાર્થીને વ્યવસ્થિત યાદ રહી જાય, બરાબર? એટલે આમાં શિક્ષક ઉપર પણ મોટો ભાર મૂકવામાં આવેલો છે કે શિક્ષક કેવી સમજાવે છે, જેની શીખવાની રીત સારી હોય, શીખવાડવાની રીત સારી હોય તો બાકી બધી વસ્તુ ઓટોમેટિક યાદ રહી જાય, તમારે વારંવાર વાંચવાની જરૂર ના પડે. આમ બાળક એક એવો વૈજ્ઞાનિક શોધક છે જે વિચાર શિક્ષકની ભૂમિકાને ધરમૂળથી બદલી નાખે છે. શિક્ષક હવે સ્ટેજ પરનો જ્ઞાની નથી, પરંતુ બાજુમાં રહેલો માર્ગદર્શક છે, એટલે ગાઈડ ઓન the side. આ એક શબ્દ યાદ રાખી લેજો, તમને ક્યારેક આવી શકે છે, ગાઈડ ઓન the side, બરાબર? જે બાજુમાં રહેલો માર્ગદર્શક છે, કોણ? શિક્ષક. તેનું મુખ્ય કાર્ય જવાબ આપવો નથી, પરંતુ વિદ્યાર્થીઓને યોગ્ય પ્રશ્ન પૂછવા, સંશોધનો પૂરા પાડવા અને તેમને પોતાની શોધને શોધની યાત્રામાં પ્રોત્સાહિત કરી સુવિધા આપવાનું છે. તો બાકી બધું તમને ખબર પડી ગઈ હશે.
વાયગોસ્કીનો સ્કેફોલ્ડિંગનો ખ્યાલ પણ આ પ્રમાણે જોવા મળે છે. એની પહેલાંના વિડીયોમાં આપણે સમજી ગયા હતા. હવે આપણે એક પછી એક એમસીક્યુ જોતા જઈએ, બરાબર? એમસીક્યુમાં તમારે શું કરવાનું તમને ખબર જ હોવી જોઈએ. હું દરેક વિડીયોમાં રિપીટ કરું છું, પણ તમને જરૂર ના હોય જોઈએ રિપીટ કરવાની. બાજુમાં પેન અને પેન પેન અને પેપર લઈને બેસી જવાનું, બરાબર? દસ બાર એમસીક્યુ હશે, તમારે પોતાનું જ્ઞાન ચકાસવાનું કે કેવી રીતના તમને કેટલા ક્વેશ્ચન સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા અને ખોટા પડ્યા શું કામ ખોટા પડ્યા, બરાબર? રચનાવાદી સિદ્ધાંત મુજબ જ્ઞાન શું છે? જ્ઞાન શું છે? શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી માહિતી, પાઠ્યપુસ્તકમાં રહેલી હકીકતો, શીખનાર દ્વારા સક્રિય રીતે નિર્માણ પામતી સમજ, વાતાવરણમાંથી નિષ્ક્રિય રીતે ગ્રહણ થતી માહિતીઓ. તો જ્ઞાન શું છે? ઓપ્શન નંબર સી, શીખનાર જે, બરાબર, એના દ્વારા જે સક્રિય રીતે માહિતી નિર્માણ થાય છે, તો જે નિર્માણ થયેલી માહિતીની સમજ જે પૂરી પાડે છે એ શું છે? જ્ઞાન. રચનાવાદનો મૂળભૂત સિદ્ધાંત જ્ઞાન બહારથી આપવામાં આવતું નથી, પરંતુ શીખનાર દ્વારા બનાવવામાં આવે છે. ચાલો હવે જેરોમ બ્રુનરનો શોધ અધ્યયનમાં શિક્ષકની મુખ્ય ભૂમિકા શું છે? તો હમણાં આપણે આ સમજી જ ગયા હતા. વિદ્યાર્થીઓની સમસ્યા ઉકેલવા માટે માર્ગદર્શક અને સુવિધા પૂરી પાડવા માટે છે. તો આ તો છે ને આમ જોવા જઈએ ને તો વારંવાર આવો પ્રશ્ન આવેલો છે આની પહેલાં. ચાલો ક્વેશ્ચન ત્રણ, જ્યારે બાળક કોઈ વસ્તુને તેની શારીરિક ક્રિયા દ્વારા યાદ રાખે છે ત્યારે તે કયા પ્રકારનો પ્રતિનિધિત્વનો ઉપયોગ કરે છે? આઇકોનિક, સિમ્બોલિક, ઇનેક્ટિવ કે અમૂર્ત? ચાલો આપણે ત્રણ સમજી ગયા હતા, એ ત્રણમાં કંઈક જવાબ હોવો જોઈએ, બરાબર? શું આવશે? ચાલો વિચારો. શારીરિક ક્રિયા દ્વારા કોઈ વસ્તુને યાદ રાખે છે તો શું આવશે? ઓપ્શન નંબર સી, ઇનેક્ટિવ, બરાબર? આ પ્રતિનિધિ તો એમાં શું છે? ક્રિયા અને શારીરિક અનુભવ જ હોય છે. યાદ ના હોય તો ફરીથી એકવાર ધ્યાનથી જોઈ લેજો, બરાબર? ક્રિયા દ્વારા આધારિત, ક્રિયા આધારિત, પછી છબી આધારિત અને ભાષા આધારિત, ઇનેક્ટિવ, આઇકોનિક અને સિમ્બોલિક, બરાબર? વિજ્ઞાન શિક્ષક વિવિધ પાંદડાઓ અને આપીને વિદ્યાર્થીઓને પોતાના માપદંડો મુજબ વર્ગીકરણ કરવાનું કહે છે, તો આ કઈ પદ્ધતિ છે? વ્યાખ્યાન પદ્ધતિ, ઓળખાણપટ્ટીની પદ્ધતિ, શોધ અધ્યયન પદ્ધતિ કે પ્રદર્શન પદ્ધતિ? તો સાવ ઇઝી છે, શોધ અધ્યયન પદ્ધતિ, બરાબર છે? કારણ કે તમારે સૌથી પહેલાં શું આપવાનું? પાંદડા આપવાના, અને પછી વિદ્યાર્થીઓને કહેવાનું કે આ શું છે, વર્ગીકરણ કરો તમે, તો એ પોતાની રીતે કંઈક વર્ગીકરણ કરશે, બરાબર? ચાલો પાંચમો, સર્પાકાર અભ્યાસક્રમ સ્પાઇરલ કરિક્યુલમનો મુખ્ય વિચાર શું છે? અભ્યાસક્રમ દર વર્ષે સંપૂર્ણપણે બદલાઈ જવો જોઈએ, સરળ વિષયો પહેલાં અને અઘરા વિષયો પછી શીખવવા જોઈએ, મુખ્ય ખ્યાલોને જુદા જુદા વર્ગોમાં વધતી જતી જટિલતા સાથે વારંવાર શીખવવા જોઈએ, વિદ્યાર્થીઓને પોતાનો અભ્યાસક્રમ જાતે પસંદ કરવો જોઈએ. તો ચાલો આમાં છે ને ઘણા લોકો જ્યારે પહેલી પહેલી વાર વાંચે ને સાવ ખબર જ ના પડે, અચાનક આવો ક્વેશ્ચન આવી જાય ને તો એ લોકોને સી અને ડીમાં કન્ફ્યુઝ થાય, બરાબર છે?
ઓપ્શન નંબર આવે સી, તમને ખબર જ છે, કારણ કે આની પહેલાં આપણે સમજી ગયા કે સ્પાયરલ કરિક્યુલમનો મતલબ શું કે તમારે અમુક વસ્તુ વારંવાર શીખવાની, પણ અલગ અલગ રીતે, અલગ અલગ વર્ગોની અંદર અને અલગ અલગ જટિલતા સાથે, બરાબર? જટિલતા વધતી જાય છે. હું તમને એક્ઝામ્પલ આપું, તમે એકથી પાંચ ધોરણની અંદર પર્યાવરણ નામનો સબ્જેક્ટ આવે છે, બરાબર? એમાં એક પ્રકાશ રીતે તમે સમજાવશો. પછી છ છ સાત આઠની અંદર પણ વિજ્ઞાનની અંદર પ્રકાશ નામનું ચેપ્ટર આવે છે. નવમાં દસમામાં પ્રકાશ નામનું ચેપ્ટર આવે છે, બરાબર? તો પ્રકાશ છે જે લાઇટ વિશે સમજતા હોય આપણે કે લાઇટ આવી રીતના ગતિ કરે છે, લાઇટનો આવો સ્વભાવ હોય છે, આ બધી વસ્તુ સમજતા હોય છે. પછી લાઇટને પસાર કરવાથી, પ્રિઝમમાંથી પસાર કરવાથી અલગ અલગ રંગો નીકળે છે. આ અલગ અલગ જટિલતાવાળી વસ્તુ અલગ અલગ આપણે ધોરણની અંદર ભણી છીએ. વસ્તુ એક જ છે, પ્રકાશ, બરાબર છે? પ્રકાશનું પાઠ એક છે, પણ જટિલતા અલગ અલગ છે, એટલે આપણે એને વારંવાર શીખવી છે. આવું ઘણા બધા વિષયોમાં આપણે કરતા હોઈએ છીએ, બરાબર છે? તમે ગણિતમાં પણ એવું જ કરતા હોઈએ છીએ. કોઈ પણ વિષય કોઈ પણ બાળકને કોઈ પણ વિકાસના તબક્કે બૌદ્ધિક રીતે પ્રામાણિક સ્વરૂપમાં શીખ શીખવી શકાય છે, આવું કોણે કહ્યું છે? તો આ તમને કીધું છે કે આ વ્યક્તિ કોણ છે આ, બરાબર? તો આ તમને ખબર પડી ગઈ, જેરોમ બ્રુનર. આ વિધાન જેરોમ બ્રુનર છે. સર્પાકાર અભ્યાસક્રમની વાત કરેલી છે અને કોઈ પણ વિષય, કોઈ પણ બાળક અને કોઈ પણ વિકાસના તબક્કે, તો આ ત્રણ વસ્તુ તમને કીધી ને, ત્રણ વસ્તુ કોણે આપી છે? જેરોમ બ્રુનરે. યાદ રાખજો, અત્યારના ઇઝી લાગશે કારણ કે તમે આ ટોપિક સમજો છો એટલે તમને આ સવાલ પણ આવડી જાય. જ્યારે આ જ વસ્તુ મિક્સ થશે ને ત્યારે પછી વાયગોસ્કીને જીન પિયાજે અલગ અલગ જવાબ તમે ટીક કરીને આવશો, બરાબર? ધ્યાન રાખવાનું. બ્રુનરના પ્રતિનિધિત્વના તબક્કાઓનો સાચો ક્રમ કયો છે? તો સૌથી પહેલાં શું આવ્યું હતું? ઇનેક્ટિવ આવ્યું હતું, પછી આઇકોનિક આવ્યું હતું અને પછી શું આવ્યું હતું? સિમ્બોલિક સૌથી છેલ્લે આવ્યું હતું. ઓપ્શન નંબર સી આપણો જવાબ છે. એ લાઇનમાં યાદ રાખવાના, કારણ કે એ તબક્કા છે, યાદ રાખજો, તબક્કાને હંમેશા લાઇનમાં યાદ રાખવાના હોય, બરાબર? એ લાઇન બાય લાઇન આવે. સૌથી પહેલાં ઇનેક્ટિવ હોય, પછી આઇકોનિક હોય, છેલ્લે શું હોય? સિમ્બોલિક હોય. સિમ્બોલિકમાં શું હોય? અમૂર્ત વસ્તુ હોય. અમૂર્ત વસ્તુ મતલબ કે ગણિત અથવા તો ભાષા જેવી બધી વસ્તુ સિમ્બોલિકની અંદર આવે. નીચેનામાંથી કયું રચનાવાદી વર્ગખંડનું લક્ષણ નથી? વિદ્યાર્થીઓને સહયોગી સહયોગથી કાર્ય કરે છે, શિક્ષક દ્વારા આપવામાં આવેલા જવાબોને અંતિમ માનવામાં આવે છે, વિદ્યાર્થીઓને પૂર્વજ્ઞાનને મહત્વ આપવામાં આવે છે કે શીખવાની પ્રક્રિયાને ઉત્પાદન કરતાં વધુ મહત્વ આપવામાં આવે છે. તો ઓપ્શન નંબર શું આવશે? રચનાવાદીની અંદર બી આવશે. શું કામ? શિક્ષક દ્વારા, એક મિનિટ, હા હા, લક્ષણ નથી, બરાબર ને? ચાલો, થોડીક મારી ભૂલ થઈ ગઈ હતી. લક્ષણ નથી, તો લક્ષણ નદીમાં શું આવશે? ઓપ્શન નંબર બી, કારણ કે અંતિમ જે શિક્ષક દ્વારા જે આપવામાં આવેલી વસ્તુ છે અંતિમ આવતી નથી, બાકી બધા લક્ષણ છે. વિદ્યાર્થીઓને સહયોગથી કાર્ય કરે છે તો હોય જ, બરાબર? પૂર્વ જ્ઞાનને મહત્વ આપવામાં એ પણ હોય છે અને શીખવાની પ્રક્રિયા છે એમાં ઉત્પાદન કરતાં વધુ શું છે? પ્રક્રિયા જે વધારે મહત્વ આપવામાં આવે છે ઉત્પાદન કરતાં, બરાબર છે? તો ઓપ્શન નંબર બી છે એ નથીની અંદર આવશે. ક્લિયર છે?
ચાલો, પછી નવમું, બાળકને વૈજ્ઞાનિક શોધક તરીકે જોવાનો શૈક્ષણિક અર્થ શું છે? બધા બાળકો ભવિષ્યમાં વૈજ્ઞાનિક બનશે, તો આ ના આવે, વૈજ્ઞાનિક ના બને. માત્રવાળા ઓપ્શન જ કાઢી નાખવાના, બરાબર? તો એ કાઢી જ નાખો. બાળકો માત્ર વિજ્ઞાનના વિષયો જ ભણવામાં આવી, પણ ના આવે. શિક્ષણ પદ્ધતિ બાળકની જિજ્ઞાસા અને સંશોધન વૃત્તિને પ્રોત્સાહન આપનારી હોવી જોઈએ, તો આ ઓપ્શન નંબર સી આવી શકે. બાળકોને પ્રયોગશાળામાં વધુ સમયસર પસાર કરવા દેવો જોઈએ, તો આ વસ્તુ પણ ના આવે. ઓપ્શન નંબર સી સાચો છે. પિયાજે અને બ્રુનર બંને કઈ બાબત પર સહમત હતા? સહમત હતા એની વાત કરેલી છે. વિકાસના તબક્કાઓ નિશ્ચિત અને વય આધારિત છે, તો વય આધારિત છે ને એ પિયાજેએ કીધું હતું, બ્રુનરે કીધું નહોતું, તો ઓપ્શન નંબર એ ના આવે. બાળકો શીખવાની પ્રક્રિયામાં સક્રિય ભૂમિકા ભજવે છે, તો આ ઓપ્શન નંબર બી સાચો છે, એ જ આવવો જોઈએ, બરાબર. બાકી જો ભાષાના બોધાત્મક વિકાસનું કારણ, તો આ તો ના આવે. શિક્ષકનું માર્ગદર્શન અધ્યયન માટે બિનજરૂરી, બિનજરૂરી ના હોય, જરૂરી છે, બરાબર. થ્રી પ્લસ એક્સ બરાબર એઇટ સમજી શકે છે, તે કયા પ્રતિનિધિત્વ સ્તર પર કાર્ય કરી રહ્યું છે? તો આ ગણિતનું સિમ્બોલ છે, બરાબર. તો સિમ્બોલ ઉપર તમને ખબર પડી જાય કે શું આવશે, ઓપ્શન નંબર સી, સમીકરણો. જ્યારે સમીકરણો એને શું કે એક પ્રકારના સિમ્બોલ જ કહેવાય. તો જ્યારે ગણિતના કોયડા હોય, ભાષા જે બધું શું કહેવાય, કયા તબક્કામાં આવે? સિમ્બોલિક તબક્કાની અંદર, સિમ્બોલિક સ્તરની અંદર આવે. શોધ અધ્યયનનો મુખ્ય ફાયદો શું છે? ખૂબ ખૂબ જ ઝડપી પદ્ધતિ છે. વિવેચનાત્મક વિચારણા અને સમસ્યા ઉકેલ કૌશલ્યને પ્રોત્સાહન આપે છે. તેમાં શિક્ષકની કોઈ જરૂર પડતી નથી. તે તમામ પ્રકારના વિદ્યાર્થીઓ માટે સમાન રીતે અસરકારક છે. તો સમાન આવું વસ્તુ ના હોય, બરાબર છે. ઓપ્શન નંબર શું આવશે? બી. તે વિવેચનાત્મક વિચારણા અને સમસ્યા ઉકેલના કૌશલ્યને પ્રોત્સાહન આપે છે. જો દરેક પ્રકારના બાળકો માટે વસ્તુ સમાન નથી હોતી, શિક્ષકની જરૂર પડતી નથી એ પણ ના આવે, અને ખૂબ જ ઝડપી છે એ પણ એનો ફાયદો નથી. ચાલો, ટોપિક ત્રણ પૂરો થઈ ગયો. ટોપિક ચાર આપણે સમજી લઈએ. બાળકોમાં અધ્યયન માટેની વૈકલ્પિક સંકલ્પના, અધ્યયન પ્રક્રિયામાં બાળકોથી થતી ભૂલોની મહત્વના સોપાનો તરીકેની સમજ, બરાબર. આ વિષય પર વારંવાર શિક્ષણ પદ્ધતિના એક એક કદમ આગળ વધીને રચનાત્મક દ્રષ્ટિકોણ અપના રચનાવાદી દ્રષ્ટિકોણ અપનાવે છે. તે સમજાવે છે કે બાળકોની ખોટી સમજણ અને તેની ભૂલો વાસ્તવમાં શીખવાની પ્રક્રિયાના મૂલ્યવાન મૂલ્યવાન ભાગ છે. તો જે બાળકોની ભૂલ છે, બરાબર, ખોટી સમજણ છે, એ ભૂલ છે, એ ભવિષ્યમાં એ અત્યારના ભૂલ કરશે તો ભવિષ્યમાં એ વસ્તુ સુધરી શકશે. તો એ સમજણ શક્તિનો એક ભાગ છે, બરાબર. વિષયની સમજૂતી, બાળકોમાં અધ્યયન માટેની વૈકલ્પિક સંકલ્પનાઓ, અલ્ટરનેટિવ તમને આપેલા છે, બરાબર? વૈકલ્પિક સંકલ્પના આપેલી છે. એક જ મિનિટ, ચલો. બાળકો જ્યારે વર્ગખંડમાં આવે છે ત્યારે તેમનું મન કોરી પાટી જેવું નથી હોતું. તેઓ પોતાના રોજિંદા અનુભવોના આધારે વિશ્વ વિશે અનેક સિદ્ધાંતો અને માન્યતાઓ બનાવી બનાવીને આવે છે. ઘણીવાર સંકલ્પનાઓ વૈજ્ઞાનિક સ્વીકૃતિનો ખ્યાલ સાથે મળે મેળ ખાતી નથી અને વૈકલ્પિક સંકલ્પનાઓ અથવા તો ગેરમાન્યતાઓ કહેવામાં આવે છે, બરાબર? હવે જો અલ્ટરનેટ કોન્સેપ્શનની શું વાત કરેલી છે, બરાબર છે? જો મિસકન્સેપ્શન અથવા તો અલ્ટરનેટ કન્સેપ્શન, બરાબર, જેને આપણે વૈકલ્પિક સંકલ્પનાઓ કહેતા હોઈએ છીએ. તો ઘણીવાર બાળકોની અંદર શું થતું હોય કે જે દુનિયામાં થતું હોય ને એના સિદ્ધાંત સાથે મેળ ના ખાય તો એ ગેરમાન્યતાઓ અથવા તો વૈકલ્પિક સંકલ્પનાઓ બનાવતી હોય છે. ઉદાહરણ તરીકે એક બાળક માની શકે છે કે ભારે વસ્તુઓ હલકી વસ્તુઓ કરતાં વધુ ઝડપથી નીચે પડે છે, કારણ કે તે પથ્થર અને પીંજા ઉડતા જોઈએ છે. તેના અનુભવ આધારિત પરંતુ વૈજ્ઞાનિક રીતે અપૂર્ણ અથવા તો વૈકલ્પિક સંકલ્પના છે. તો આ તમને ખબર જ છે કે જ્યારે આપણે ગ્રેવિટીની અંદર હોય અને સાથે સાથે હવા હોય એને લીધે પીછું છે એ ધીમે ધીમે પડે, પણ પથ્થર સ્પીડમાં પડી જાય. પણ આ જ વસ્તુ આપણે ઝીરો ગ્રેવિટીમાં કરી, બરાબર છે, તો બે એક જ જે જગ્યા છે એના ઉપર સરખા સમયે પડશે. તો આ શું છે? વિજ્ઞાનની દ્રષ્ટિએ વસ્તુ અલગ કહેવાય અને જે માને છે એ વસ્તુ અલગ કહેવાય. શિક્ષકની ભૂમિકા શું છે? અસરકારક શિક્ષણ આ વૈકલ્પિક સંકલ્પનાઓ અવગણતા નથી કે તેની સીધી રીતે નકારતા નથી. તેને તેને બદલે તેઓ પ્રશ્ન પૂછીને, પ્રવૃત્તિ કરાવીને વિદ્યાર્થીને વૈકલ્પિક સંકલ્પનાઓને સપાટી પર લાવે છે. તો શું વાત કરેલી છે કે વૈકલ્પિક સંકલ્પના છે, બરાબર, એને સપાટી ઉપર લઈ આવે છે કે આ વસ્તુ ખોટી ને આ વસ્તુ સાચી છે, એવા અનુભવોનું આયોજન કરે છે જે વિદ્યાર્થીઓની હાલની સંકલ્પનાને પડકારે છે, જેને જ્ઞાનાત્મક સંઘર્ષ, કોગ્નિટિવ કોન્ફ્લિક્ટ કહેવામાં આવે છે. આ વસ્તુ ધ્યાનમાં રાખજો કે જેને જે બાળકને ખબર છે, બરાબર, અને જે વસ્તુ નવી છે, ટીચરને ખબર જ છે કે ભાઈ આ વસ્તુ આવી રીતના હોય છે, આ વસ્તુ તમે જે વિચારો છો એ ખોટી છે, તો એને એવો અનુભવ કરાવે છે જેનાથી વિચારતો થઈ જાય. જ્ઞાનાત્મક સંઘર્ષ મતલબ કે માનસિક રીતે એને કોન્ફ્લિક્ટ સર્જાય, મગજની અંદર બંને વસ્તુ હાલતી હોય, બરાબર, શું સાચું છે એને વિચારવું પડે કે આ વસ્તુ સાચી છે, આ વસ્તુ ખોટી છે, શું કામ ખોટી છે, આપણે એના કારણે આપવાના છે. વિદ્યાર્થીઓને ચર્ચા અને સંશોધન દ્વારા નવી અને વધુ સચોટ સંકલ્પનાનું નિર્માણ કરવામાં મદદ કરે છે. હવે આપણે આવશે ભૂલનું મહત્ત્વ, બરાબર છે. પરંપરાગત શિક્ષણમાં ભૂલોની નિષ્ફળતા જ્ઞાના અજ્ઞાન અને બેદરકારીની નિશાની માનવામાં આવે છે અને તેને ટાળવા કે સજા કરવા પર ભાર મૂકવામાં આવે છે. પરંતુ રચનાવાદી દૃષ્ટિકોણ મુજબ ભૂલો અધ્યયન અને પ્રક્રિયા એક અનિવાર્ય અને સકારાત્મક હિસ્સો છે. ભૂલો શીખવાની નિશાની છે, બરાબર. તમને ખબર છે કે બાળકો ભૂલે કરે તો જ એ વસ્તુ શીખી શકે. બાળક વિચારની પ્રક્રિયામાં ડોક્યુ કરવાની એક બારી સમાન છે. એટલે ભૂલ શું છે? એક બારી છે વિચારની દૃષ્ટામાં દિશામાં ડોક્યુ કરવાની.
નિદાનાત્મક મૂલ્ય, ડાયગ્નોસ્ટિક વેલ્યુ. શિક્ષક માટે વિદ્યાર્થીઓની ભૂલો એક નિદાનાત્મક સાધન છે. તે દર્શાવે છે કે વિદ્યાર્થીઓ ક્યાં અને શા માટે ભૂલ કરી રહ્યો છે. આ માહિતીના આધારે શિક્ષક પોતાની શિક્ષણ કાર્યનો સુધારો કરી શકે છે અને વિદ્યાર્થીને વ્યક્તિગત માર્ગદર્શન આપી શકે છે. હવે તમને ખબર જ છે કે જ્યારે કોઈ શિક્ષક જે આપણે પેપર લેતા હોય, પછી કોઈ વિદ્યાર્થીને કોઈ વસ્તુ પૂછતા હોય, તો એના હાવભાવ ઉપરથી ને બાકી બધી વસ્તુ ઉપરથી છે ને ખબર પડી જાય કે એ ક્યાં ભૂલ કરે છે, એ કઈ દિશામાં સારો છે, મતલબ કે વિદ્યાર્થી છે એને શું આવડે છે અને શું નથી આવડતું અને ક્યાં ભૂલ કરે છે. એ ભૂલ કર્યા પછી શું કામ ભૂલ કરે આપણે એ જોવાનું અને એ ખબર પડી જાય કે શું કામ ભૂલ કરે છે, પછી આપણે એનો સુધારો કરી શકીએ, બરાબર, અને સાચી દિશામાં માર્ગદર્શન આપી શકીએ. ભયમુક્ત વાતાવરણનું નિર્માણ. તો આ તમને ખબર જ છે કે ભાઈ જો આપણે વાતાવરણ ભયમુક્ત હોય ને તો બાળકો આરામથી પ્રશ્ન પૂછી શકે, પ્રશ્ન પૂછી શકે, નવા પ્રયોગો કરી શકે, કાંઈ પણ નવું તો શીખી શકે. બાકી જે આપણે ધાકમાં રાખી, આપણે એને બીકમાં રાખી તો શું થાય ખબર છે? એ કાંઈ પણ ભૂલ કરે ને તો એ છુપાવવાની ટ્રાય કરે, તો આવું ન હોવું જોઈએ, બરાબર. ભૂલોમાંથી શીખવું, તો આ તમને ખબર જ છે કે ભૂલમાંથી શીખીને જ્યારે ત્યારે આપણે સૌથી વધારે સમજાય. હંમેશા આપણે એક વસ્તુ તમે સાંભળ્યું હોય તો સૌથી બેસ્ટ ટીચર છે ને અનુભવ હોય છે, બરાબર. સૌથી સારો શિક્ષક અનુભવ છે. શું કામ? કારણ કે અનુભવ થઈ ગયા પછી તમને વસ્તુ યાદ રહી જાય, ખબર પડી કે આપણે આ ખરાબ અનુભવ થયો છે, આ સારો અનુભવ થયો છે, આ વસ્તુ આમ કરવી જોઈએ ને આમ ન કરવી જોઈએ, બરાબર છે. આ લખેલું છે જો, ભૂલ એ સુધારવાનું પ્રક્રિયા પોતે જ એક શક્તિશાળી અધ્યયન અનુભવ છે. જ્યારે બાળક પોતાની ભૂલને ઓળખે છે, તેના કારણોનું વિશ્લેષણ કરે છે, તેને સુધારે છે, ત્યારે તેનું જ્ઞાન વધુ મજબૂત અને સ્પષ્ટ બને છે. તો એકદમ ઇઝી છે, બરાબર, આવડી જાય જેવું છે. ચાલો હવે આપણે એમસીક્યુ જોઈ લઈએ. એક બાળક માને છે કે ચંદ્ર રાત્રે જ દેખાય છે કારણ કે સૂર્યની જેમ તે સૂઈ જાય છે, બરાબર. આનું ઉદાહરણ, આ શેનું ઉદાહરણ છે? તો વૈકલ્પિક સંકલ્પનાનું. તો ઓપ્શન નંબર શું આવશે? બી. સાવ ઇઝી છે, તમને પ્રશ્ન ઉપરથી આખો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. ઘણીવાર મેં તમને પ્રશ્ન જેવા આપેલા હોય કે પ્રશ્ન તમે એકવાર સમજી લ્યો ને તો તમને આ ઉપરનો કોન્સેપ્ટ યાદ રાખવાની જરૂર ન પડે, એ તમને ઓટોમેટિક રિવિઝન થઈ જાય તો ખબર પડી જાય કે આ શું કહેવા માગે છે. તો શું આવશે? વૈકલ્પિક સંકલ્પના. ઇંગ્લિશમાં શું કહેશે યાદ રાખી લેજો, બરાબર છે, મિસકન્સેપ્શન અથવા તો અલ્ટરનેટ કોન્સેપ્શન. ચલો બીજો, રચનાવાદી વર્ગખંડમાં શિક્ષક કે વિદ્યાર્થીની ભૂલ પ્રત્યે કેવો પ્રતિભાવ આપવો જોઈએ? તો ઠપકો આપવો ના આવવો જોઈએ, અવગણી ને આગળ વધવું, આ તો ઓપ્શન નંબર એ અને બી તો નીકળી જાય. સાચો જવાબ આપીને વિદ્યાર્થીને યાદ રાખવા રાખવા કેવું, તો આ પણ ના આવે. આ ત્રણે ત્રણ ઓપ્શન નેગેટિવ કહેવાય. ભૂલની ચર્ચા માટે એક તક તરીકે જોવી અને તેના કારણોને સમજવાનો પ્રયત્ન કરો, તો ઓપ્શન નંબર શું આવશે? ડી આવશે. ભૂલો એ અધ્યયન ભૂલો એ અધ્યયનની બારીઓ છે, આ વિધાન શું સૂચવે છે? ભૂલો દ્વારા શિક્ષક વિદ્યાર્થીને વિચારની પ્રક્રિયામાં સમજી શકે છે, તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, ખબર પડી જાય એવો. જો એકે એમસીક્યુ અઘરા નથી, પણ આ પૂછાયેલા આમાંથી અમુક અમુક પ્રશ્ન છે પૂછાયેલા પ્રશ્ન છે અને અમુક પ્રશ્ન તમારા માટે બનાવેલા પ્રશ્ન છે, બરાબર. પણ તમને મજા આવશે અને આવા જ પ્રશ્ન પૂછાતા હોય એટલે એ ચિંતા ના કરતા.
વિદ્યાર્થીઓની વૈકલ્પિક સંકલ્પનાઓને સંબોધવા માટે સૌથી અસરકારક વ્યૂહરચના કઈ છે? તેમને વારંવાર સાચી વ્યાખ્યાઓ ગોખાવી, તો ગોખાવી વસ્તુ ના આવવી જોઈએ. આ વિષયને પરીક્ષામાં ન પૂછવો, તો ઓપ્શન નંબર એ અને ડી તો નીકળી જાય. તેમને એવા પ્રયોગો કે પ્રવૃત્તિઓમાં જોડાવા જે તેમની માન્યતાઓને પડકારે છે, તો ઓપ્શન નંબર બી આવી શકે. તેની ખોટી માન્યતા ધરાવે છે તેને ઓછા ગુણ આપવા, તો ઓછા ગુણ એ શું છે? નેગેટિવ પોઈન્ટ થયો, તો ઓપ્શન નંબર બી સાચો છે. ક્લિયર છે? ચલો, જો TET 1 બે હજાર પંદરમાં પૂછાયેલો પ્રશ્ન તમને જોવા મળે છે. ઉપચારાત્મક શિક્ષણની સંકલ્પના માટે નીચેનામાંથી કયું સૌથી સાચું છે? બરાબર, બધા બાળકોને એકસાથે ફરીથી ભણાવવું, હોશિયાર બાળકોને વધુ ગૃહકાર્ય આપવું, બાળકોને જે બાબતોમાં કાચા હોય તેમના મુદ્દા આધારિત પુનઃ શિક્ષણ કાર્ય કરવું, પહેલાં પરીક્ષા પહેલાં વધારાના વર્ગોનું આયોજન કરવું. તો સૌથી સાચું કયું છે? તો સૌથી સાચું આવશે સી, કે ભાઈ જે મુદ્દામાં એને તકલીફ હોય એને ફરી સમજાવો. જો બધા બાળકોને ફરી સમજાવવું ના હોવું જોઈએ. હોશિયાર બાળકોને ગૃહ કાર્ય વધારે આપવું, તો એ વસ્તુ હોય જ નહીં, બરાબર. બાકી જો પરીક્ષા પહેલાં આપણે એને વધારાના વર્ગોનું આયોજન કરી સમજાવતા જોઈએ, પણ મહત્ત્વનું શું છે કે જ્યારે એ જે બાબતમાં કાચા હોય, કાચા હોય મતલબ કે ના આવડતું હોય, એને ફરીથી સમજાવી દેવું. એક શિક્ષક જુએ છે કે ઘણા વિદ્યાર્થીઓ માને છે કે વનસ્પતિ નિર્જીવ છે કારણ કે હલનચલન કરી શકતા નથી. આ વૈકલ્પિક સંકલ્પનાને દૂર કરવા શિક્ષકે શું કરવું જોઈએ? વનસ્પતિ સજીવ છે તેનું બોર્ડ પર દસ વાર લખાવવું. એટલે આ ઓપ્શન તમને કેવું આપેલું છે? ઓપ્શન નંબર એ તો ન જ આવે. વિદ્યાર્થીઓને વનસ્પતિના વિકાસ, બીજમાંથી છોડ ઉગવો, એનું અવલોકન કરાવવું. આ માન્યતા માટે વિદ્યાર્થીઓને ઠપકો આપવો, વનસ્પતિના વિશે પાઠ છોડી દેવો. તો સી અને ડી પણ ના આવે. ઓપ્શન નંબર શું છે? બી આવશે. જો તમે જ્યારે આવા ટોપિક ભણતા હો ને ત્યારે અમુક તમને દસથી બારમાંથી સાતથી આઠ એમસીક્યુ ઇઝી જ લાગશે. બે ત્રણ જે ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન હોય, મતલબ કે જેમાં કંઈ ડેટા આવેલો હોય, કોઈ મનોવૈજ્ઞાનિકનું નામ આવતું હોય, એ જ તમને અઘરા લાગશે અને એમાં તમને ભૂલ પડશે. બાકી કોઈ વસ્તુમાં ભૂલ પડે એવું નથી, બરાબર, ઇઝી જ છે. અધ્યયનમાં ભૂલોને સકારાત્મક રીતે જોવાનો મુખ્ય ફાયદો શું છે? વિદ્યાર્થીઓ ઓછી ભૂલો કરવાનું શીખે છે, વર્ગમાં સંપૂર્ણ શિસ્ત જળવાય છે, વિદ્યાર્થીઓને શીખવાની પ્રક્રિયામાં જોખમ લેતા અને પ્રયોગ કરતા ડરતા નથી. તો ઓપ્શન નંબર સી શું છે? સાચો. કારણ કે જોખમ લેતા ડરતા હોય જોખમ લેવામાં તો પછી કામ જ ના કરી શકે, બરાબર છે. એટલા માટે એ ભૂલો છે એને સકારાત્મક રીતે જોવું જોવાનું હોય કે ભાઈ તે ભૂલ કરી વાંધો નહીં, ભલે ભૂલ થઈ ગઈ, તો એ બીજી વાર ભૂલ કરવામાં એ અચકાશે નહીં, ભૂલ થશે તો એ વાંધો નહીં, ત્યાં સુધી અલગ અલગ એ પ્રયોગ કરતા રહેશે. નકર તો આપણે શું કહીએ કે કોઈ ભૂલ કરે અને આપણે નેગેટિવ વાત કરીએ કે હું કામ ભૂલ કરી, આવી ભૂલ ન થવી જોઈએ, તો બીજી વાર કંઈ નવો પ્રયોગ પણ નહીં કરે, બરાબર છે.
જ્યારે કોઈ વિદ્યાર્થી પ્રશ્નોનો ખોટો જવાબ આપે છે ત્યારે શિક્ષક પ્રથમ પ્રતિભાવ શું હોવો જોઈએ? ખોટું છે, બીજું કોણ પ્રયત્ન કરશે, તમે આવું કેમ વિચારો છો, થોડું વધુ સમજાવો, ધ્યાન આપો. ચાલો, તો શું આવશે? ઓપ્શન નંબર સી આવશે, કારણ કે એ શું કામ આવું વિચારે છે આપણે એ સમજવાનું છે, બરાબર છે. ઓપ્શન નંબર સી એકદમ સાચો છે. વૈકલ્પિક સંકલ્પનાઓ સામાન્ય રીતે ક્યાંથી ઉદ્ભવે છે? બાળકના વ્યક્તિગત અનુભવો અને અવલોકનમાંથી, શિક્ષકની ખોટી સમજણમાંથી, પરીક્ષાના ડરમાંથી, પાઠ્યપુસ્તકની ભૂલોમાંથી. તો ઓપ્શન નંબર એ અને ડી ના આવે, સી પણ ના આવે. ઓપ્શન નંબર શું આવશે? બી, કે બાળક શું અનુભવે છે અને સાચે શું છે, આ બે તમે કરો એટલે કોગ્નિટિવ કોન્ફ્લિક્ટ આવે, બરાબર છે. ચલો, TET 1 બે હજાર ચૌદ, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ સિદ્ધાંતમાં ભૂલને કેવી રીતે જોવામાં આવે છે? શીખવાની નિષ્ફળતા તરીકે, એક અનિચ્છનીય વર્તન તરીકે, શીખવાની પ્રક્રિયાના સ્વાભાવિક ભાગ તરીકે કે સજાપાત્ર ગુના તરીકે? તમને ખબર પડી જ ગઈ હશે. ઓપ્શન નંબર શું આવશે? સી આવશે. થોર્નડાઇકનો જે પ્રયત્ન અને ભૂલ, બરાબર, બિલાડી ઉપર જે પ્રયોગ કરવામાં આવેલો તો એ પ્રયત્ન અને ભૂલનો સિદ્ધાંત છે. થોર્નડાઇકનો સિદ્ધાંત છે, એમાં ભૂલ છે શીખવાનો એક ભાગ છે. તો આ પ્રશ્ન પૂછાયેલો પ્રશ્ન છે. નીચેનામાંથી કયું વિધાન અધ્યયનમાં ભૂલોના મહત્વને શ્રેષ્ઠ રીતે વર્ણવે છે? ભૂલો એ અધ્યયનનો અંત છે. ભૂલો એ અધ્યયનની પ્રક્રિયાને સમજવા માટેનો પ્રતિસાદ મતલબ કે ફીડબેક છે. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. છેલ્લો પ્રશ્ન, જ્ઞાનાત્મક સંઘર્ષ કોગ્નિટિવ કોન્ફ્લિક્ટની પરિસ્થિતિ ક્યારે સર્જાય છે? જ્યારે વિદ્યાર્થીને કંઈક નવું શીખવામાં રસ ન હોય, જ્યારે વિદ્યાર્થી હાલની માન્યતા અને નવા પુરાવા વચ્ચે વિરોધાભાસ ઊભો થાય. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. જ્યારે હાલની માહિતી હોય એની પાસે જે પોતે વિચારતો હોય અને જે નવો પુરાવા આવે, બરાબર, એમાં જો વિરોધાભાસ ઉદ્ભવે તો એને મગજને વિચારે કે સાચું શું છે, તો સાચું શું છે એ તમારે શોધવાનું, એને જ્ઞાનાત્મક સંઘર્ષ કહેવાય. આ બધી વસ્તુ આપણે યારે પણ થતી હોય, બરાબર ને? ચાલો, તો ટોપિક નંબર ત્રણ અને ચાર આ બંને ટોપિક છે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. હું તમને ફરીથી એકવાર દેખાડી દઉં, બરાબર છે, પીડીએફમાં ઉપર જઈને. ચાલો, ટોપિક નંબર એક, બે, ત્રણ ને ચાર આ બધા ટોપિક આપણે સમજાવાઈ ગયા છે અને આખી આખી પીડીએફ છે એ પણ અપલોડ થઈ ગઈ છે. ટેલિગ્રામમાં જઈને તમે આખી પીડીએફ ડાઉનલોડ કરી લેજો. ક્લિયર છે? અને ટેલિગ્રામ જોઈન પણ કરી લેજો, ખાલી ડાઉનલોડ ના કરતા. ટેલિગ્રામમાં વધારે મેમ્બર હશે તો પણ વધારે સારું રહેશે. અને વિડીયોને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. બાકીના ભવિષ્યના તમને વિડીયોઝ મળતા રહે એટલા માટે. ક્લિયર છે? નેક્સ્ટ વિડીયોમાં આપણે ટોપિક નંબર પાંચ, છ અને સાત એના ઉપર ફોકસ કરશી. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.